હેલો વિદ્યાર્થીમિત્રો, આજે આપણે જનરલ નોલેજનાં પાંચ પ્રશ્નો ભાગ એકતાલીસ વિશે જાણકારી મેળવીશું. આની પહેલા જનરલ નોલેજનાં પાંચ પ્રશ્નો ભાગ એક થી ચાલીસના જે વિડીયો છે તે આ યુટ્યુબ ચેનલની અંદર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થીમિત્રો, ભાગ એકતાલીસના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન એક, રાષ્ટ્રપતિ લોકસભામાં બે એંગ્લો ઇન્ડિયન સભ્યોની પસંદગી બંધારણના કયા અનુચ્છેદ હેઠળ કરે છે? વિકલ્પ એ અનુચ્છેદ ત્રણસો એક, વિકલ્પ બી અનુચ્છેદ ત્રણસો અગિયાર, વિકલ્પ સી અનુચ્છેદ ત્રણસો એકવીસ કે વિકલ્પ ડી અનુચ્છેદ ત્રણસો એકત્રીસ. આ પ્રશ્નનો જે સાચો જવાબ છે તે છે વિકલ્પ ડી અનુચ્છેદ ત્રણસો એકત્રીસ. પ્રશ્ન બે, નીચેનામાંથી કોણ રાષ્ટ્રપતિ પદે રહેલ નથી? વિકલ્પ એ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ, વિકલ્પ બી ડોક્ટર હામિદ અંસારી, વિકલ્પ સી ડોક્ટર ઝાકીર હુસેન કે વિકલ્પ ડી ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન. આ પ્રશ્નનો સાચો જવાબ છે તે છે વિકલ્પ બી ડોક્ટર હામિદ અંસારી, જે રાષ્ટ્રપતિ પદે રહેલ નથી પરંતુ તે ઉપરાષ્ટ્રપતિ પદે રહ્યા હતા. પ્રશ્ન ત્રણ, મુઘલ યુગમાં ગુજરાતના કયા બંદરને મક્કાના પ્રવેશદ્વાર તરીકે ઓળખવામાં આવતું હતું? વિકલ્પ એ કંડલા બંદર, વિકલ્પ બી પીપાવાવ બંદર, વિકલ્પ સી સુરત બંદર કે વિકલ્પ ડી ઘોઘા બંદર. આ પ્રશ્નનો સાચો જવાબ છે તે છે વિકલ્પ સી સુરત બંદર. પ્રશ્ન ચાર, તસ્માનિયા કયા દેશનો એક ભાગ છે? વિકલ્પ એ નેધરલેન્ડ, વિકલ્પ બી ઓસ્ટ્રેલિયા, વિકલ્પ સી અમેરિકા કે વિકલ્પ ડી અફઘાનિસ્તાન. આ પ્રશ્નનો સાચો જવાબ છે તે છે વિકલ્પ બી ઓસ્ટ્રેલિયા. પ્રશ્ન પાંચ, વિશ્વ શ્રમિક દિવસ ક્યારે મનાવવામાં આવે છે? વિકલ્પ એ એક જાન્યુઆરીએ, વિકલ્પ બી એક એપ્રિલે, વિકલ્પ સી એક મે, વિકલ્પ ડી એક સપ્ટેમ્બરે.
આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી, એક મે. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ એકતાલીસના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને મદદરૂપ થશે એવી મને આશા છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ ચાલીસના જે પ્રશ્નો છે તેની લિંક મૂકેલી છે, ત્યાંથી તમે ભાગ ચાલીસના જે પ્રશ્નો છે તેને જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, આવા જ જનરલ નોલેજને લગતા વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.